Hello YouTube family, મારા ભંગાર જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ દોસ્તો, આજ હું હને પાણી વાળું હમ, તમે જોઈ શકો છો મિત્રો. અને આપણી યુટ્યુબ ફેમિલી થઈ ગઈ એકાવન સબસ્ક્રાઈબર, એ બદલ તમારો આભાર અને આવો સપોર્ટ તમે બનાવી રાખો. અને કાલ હું ગયો તો દોસ્તો અલરમાં, એનો એનો વિડીયો નથી આવ્યો હે. અને તમે જોઈ શકો છો આજની સાઈઝ છે આ. અને આજ દસ વાગે આપણે જવાને ખંભાળીએ. ડાયરેક્ટ ઇન્ટ્રો ઇન્ટ્રોમાં આપણે મળી.
આપણે નીકળી ગયા ખંભાળિયા તરફ. આવી ખંભાળિયાને આપણે લઈ લીધી જર્સી. જર્સી લઈને થોડુંક કામ પતાવીને પછી આવી ગયા મોબાઈલ રિપેરની દુકાને. થોડુંક મોબાઈલનું કામ પતાવી લીધું છે. પછી આવી ગયા આપણે ઘડિયા ટાવર આગળ.
હેલો ગાઈસ, તો હવે અમે જઈ રહ્યા છે ગામ ઘર પે. બટેકા હોના ત્રણ કિલો.
તો ગાઈસ, નીકળી ગયા અમે ઘરે. આ સાઈડે પાણી સુકાઈ ગયા નદીમાં આગળના.
We are heroes tonight. Yeah. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul.
Hello guys, ખંભાળિયાથી આવતા રહ્યા અને મેં મારે લેવાની હતી જર્સી અને ચંપલ, અને હતું ને જરાક કામ હતું ખંભાળીએ, એ કલાક બે કલાકમાં પાછા અમે આવતા રહ્યા અહીં. અને અટાણે થોડીક વાર પછી પાણી વારવાનું છે ધાણામાં આપણે, તો એ થોડીક વારમાં આગળ ચાલુ કરી દઈ.
અને મેં લઈ લીધી જર્સી, તમને બતાવું આગળ. જો ગાઈસ, આવા કલરની જર્સી છે અને ચંપલ લીધા હે. ચંપલ બતાવું આપકો, ये चंपल लिया है हमने। और
લાટ આવી ગઈ છે દોસ્તો, અને ધાણામાં પાણી ચાલુ કરી દીધું છે આપણે. ઓલી સાઈડનું છેલ્લું પાર્યું છે ને એ પી ગયું છે. આ બીજા બીજા એને પારિયામાં આવે છે પાણી. જો ઓલું છેલ્લું પાર્યું છે ને, આ છેલ્લું એ પાણી પી ગયું છે. અમે ગયા હતા ખંભારીએ, અમે એને ગયા હતા ખંભારીએ, મારા મમ્મીએ એ પાર્યું પાઈ દીધું હે. અમે હવે આવતા રહ્યા અહીં. અને આગળ જો મેં મોટર ચાલુ કરીને આ એક પાર્યું છે, પછી બીજું પાર્યું, ત્રણ ને ચાર પાર્યા હે. જો સાંજ સુધીમાં કેટલા સાંજ સુધીમાં કેટલા પારિયા પીવાય.
ગાઈસ, હવે આટલા ક્યારા હે ને પી ગયા હે અને હવે આ ત્રણ ક્યારા આમાં હે.
હું ગયો તો મારા પપ્પાને મૂકવા, અલરીને લેવા જવું હતું ને એને મૂકવા ગયો હતો, અને મારા મમ્મી અહીંયા પાણી વારતા હતા.
અને હવે આટલા ક્યારા રહ્યા હે ગાઈસ, તમે જોઈ શકો છો.
અને ડાયરેક્ટ ઓલા પાણીમાં પાણી આવશે.
દોસ્તો, હવે આપણે આગળ આ છે આ એક આ એક ક્યારો હે હવે, અને આ સાઈડ હે ને બે પારિયા હે.
અમે આ બે પારિયા પાઈ લઈએ ત્યાં તો તમે લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખો. મિલતે હૈ દૂસરે બ્લોગ में.